એંડા એ મોટા થઈ ગયા હે ને, ટ્રેક્ટર તો અંદર નખાય નહીં, નકર એંડા બધા ભાગી જાય. કાકાને કહેવું પડશે કે મશીન મશીન કોકનું ગોઠવો, નકર શેર નહીં આવે. એંડા ખહલું બહુ જોઈએ, જવા દે. ખુશી ખુશી ને ઓ કાકા,
એ બોલ, એ મારે બોલ.
પેલું એંડા શેરાવાના.
શેરવા
ઓવા હારું એંડા એંડા શેરાવા પછી પેલું મશીન આવ્યું નવું ને હેર્યું.
એ શેરાઈ નાખો. એ પાછું કેવું મશીન આવ્યું એ મશીન?
અલ્યા એંડા પકડીને આમ શેરવાનું, કાળું બાળું બધું સાફ થઈ જાય.
અને અંડા ઊંધી ઉહેડ લે હતો તાન
એંડા ના ઉહેડ, ટ્રેક્ટર ઉહેડ નાખે એંડા. એ મશીન તો આવડું જ આવે મારું,
હારું ક્યાંનું દાવ
ને એનું જ આવે.
પછી તો બજારમાં
આવ્યું જ છે ને.
કેટલા પૈસાનું આવે એ?
એ પૈસા ખબર નહીં, પણ આપણા ગામમાં કોક લાવ્યું.
ઓટા કુલ આવ્યું પાછું આપણા ગામમાં.
એ કોક લાવ્યું, ગમે તે કોક લાવ્યું.
આ વાત તો પેલા ભાઈ વસ્તાન કરવી પડશે મારા કે મશીન કુલ લાવ્યું છે.
હા તો વસ્તા કાકાને ઘેર જવું કે ફોન કરવો?
ફોન નહીં કરો, ડાયરેક્ટ ઘેર જ જવાનું.
લેડો હેડજો, મોડું થાય મારા એંડા
ફોન કરવાની વાત જ નહીં કરવાની. આપણે હેડીને જઈશું, બાઇક લઈને જઈશું?
મોટા મોટા થઈ ગયા.
તો હેડીને તો મને તાક લાગશે.
બાઇક લઈને, બાઇક લઈ લઈએ.
તો આવડે છે ને બાઈક?
આવડે છે મને.
કોઈ ના લાગતો પાછો.
ના નાખું યાર, હેડો.
ઓવા પાછું તને પાછું ઓછું ફાવે છે
નવા નવી ડ્રાઈવરમાં એવું હોય તાને.
એટલે પાછો કોઈ ના લાગતો તારા કાકાને.
ના નાખું હેડો,
ઓવા તો પાછા લેવાના દેવા કઈ પાછો ઉભો રહે, પાછો મશીન પેલી કરવા દઈએ છીએ ને.
ના નાખું યાર.
કમ્પ્લીટ આવડે છે ખરું ને?
Complete complete.
ઓમ ના કરતો.
ના નાખું હેડો.
ઓવા
બે ગયા.
બે ગયા. હાલો, રાગી રાગી જવા દે, મને લાગે છે બીક. હું બી અરે આવું કરવાનું લે, આવડે નહીં આવડતું.
એટલે એકદમ કલર જો ફૂટી ગયું.
રાગી રાગી જવા દે તો પછી હેડીને આવું હું. રાગી રાગી,
રાખ રાખ.
હવે રાગી રાગી જવા દે. અરે આવું કેમ કરી લ્યા? હે
આ તો પેલું બાઈક હો.
હું આ તો અરે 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 બોલ, મારે ઉતરી જાય ને બધું બધા ભૂલી નાખે તો.
લે
બંધ કરી દે, બંધ કરી દે.
લે,
અરે પુડા બાઈક આવડે નહીં આવડતું?
ઓછું ફાવે.
હું ઓછું ફાવા બુડા, ઓસ્કા મારવાના લ્યા. ઓય પાછળ ભૂઈ ના પડી તો હું.
લેડો આમ થાય એંડા શેરાવ પછી એમાં.
અરે આ તો તારું ઓયરી બંધ થલ્યા.
એટલે વસ્તા કાકા
લે વસ્તા સત નહીં લે ભાઈ કોઈ.
અંદર તો કોઈ નહીં,
જોઈ જોઈ છે પાછો એને.
ઘર ખુલ્લું મેલીને આયા જે હાય રે.
ઓમ નેતાળા બાજુ ના જ્યાં હોય પાછા એને.
લેડો ઓટો મારી
જો જો હા હા હા, જબ્બર ઊંઘ્યા છે હો. અરે અરે અરે, કેવા ટાટા સોયા ઊંઘ્યા છે. એ વસ્તા,
હજુ તો દહાય વાગ્યા નહીં, હુઈ જાય રે.
ઉઠાર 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 ઉઠાર.
ઓ અસ્તા કાકા,
ઓહો,
લે ચમ હુઈ જાવ યાર 10 વાગે?
ટેન્શન બેન્શન કશું લાગતું નહીં.
શું કે લાલા, શું સકરાજી?
શાંતિ.
ઓ બાપા,
બસ ચોટી તમારે જેવું ચો હોય ટાટા સોયા પડી રહેવાનું.
ચમ આ બાત ભૂલા પડ્યા તે?
તારે હવે ભૂલાય પડીએ અમે તો.
હમ
જો
કોઈ કોમ હતું કે ખાલી આયા હતા?
કોમ તો બધું ઘણું છે, પણ આમાં શું કરીએ કયો?
એટલે ખાવાનું મુકો ખાવાનું બનાવ તો કે થોડો આડો પડું તે હારું વોશ મેં કઈ જઈ.
કોમ કર્યા કર તો મેળ આવે એવો છે. તાર તો ઉજાગરો હતો કું.
રાતે તો બહુ ચૂંટણી કોમ હોય અમારે, તો કરીએ કયો?
આમાં લાલ એમ કહેતો હતો કે પેલા મશીન આવ્યું છે બરોબર, એંડા શેરવાનું.
એંડા શેરવાનું
ઓવા
પેલું ઊભો ઊભો ચલાવવાનું.
એ તો પેલું ગોડે રહ્યું, એ તો પેલા કાળીઓને લાયા હી, કાળીઓ સોમલો બે.
હા, એ રહ્યું.
કાર્યો છોકરો બે લાય, એ પાછા ચાલ લાયા.
ઓવ, એ નવું લાયા તો મને નહીં હાલતા તો.
એવું છે? આ તો મૂકો તાર આપણે વસ્તાર વાત કરીએ, કોક ઠેકોણ પા તો આપણે એંડા શેરાઈ જાય.
ના, એ તો હારા બે જણા અઈડ હી, મારા દિવસ મને જ નહીં હાલતા.
કાઠું કર્યું કાંતાર. હા,
તમારે શું કહ્યું, શેરવું છે?
એંડા શેરવા છે યાર.
એ તો ભાવે હારવાનો બહુ છે.
કેટલા લોય
શું કલાક વાળી લે કે વીઘા ઉપર લે?
પૂછે તો ખરા.
પૂછી લી હેડો.
તાન
હારું મેરે છે કે મશીન લઈને છે બાજી હી, આ બાજી લાગી હી. હેડો તો ખરા.
ગોદા નહીં કર.
આ બાજુ નતા બાજુ
હવે એંડા રે ને મશીનનો અવાજ આવે છે, ગયો પાહા.
બાઈક જાય હોય
ના, આ હેડી ન જ આ ઢેકાણા બેકાણા જેવા હે
માર તો આપણું તકલીફ છે હેલવાની યાર.
નહીં. આગુ આ એંડા જ છે, બધી બાજુ એંડા જ છે.
આ બધા એંડા યોડાય
આ એંડા, ઓ એંડા, ઓ એંડા, બધા એંડા જ છે, શેરવાના જ છે બધા, ઈવાના જ છે.
ને જેટલા વાયા છે લ્યા એંડા. ઓહો હો હો, આ હે તમારા એંડા સારા છે લ્યા.
અરે આપણા આ બાજ, અરે આપણા એંડા મારા તે મશીન હાલતા નહીં ખારું શેરવા મને તો.
હે તબ તે હાલતા નહીં રાય.
મારા દિવસ રહી બે બે રહ્યા શાક આ શક બે લેજો લેજો પાહા.
તો મારા
શરમાવતા ને આપણો જ છે હરગવો.
આ કરવો છે કે મેઠો છે?
મેઠો મેઠો એકદમ મેઠી આકળ જેવી લાગશે તમને શાક.
આ તમારો
ઓહો ઓહો, આપણો જ છે હરગવો.
વર્તા લઈ જઈએ.
જબ્બર આવી છે કો તો.
હા, વર્તા લુંદે લુંદા વર્ગી હે ને તો પોણી ખાતા ચેલું હાલ લે.
હો હા
આ થોડું એક
હવે તોર વાંધો નહીં, તોર તોર તું તાર ચાખી લે. કમ્પ્લીટ મેઠો એ ના કેવું પડે.
આ રા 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 થુ થુ કરવી એક છે શાક.
શું થયું?
અલ્યા યાર વસ્તા તું બધા કયો એ.
એટલે એક દારૂ કરવું છે યાર.
અલ્યા
હવે આ બાટા ડારે જ પાડીએ છે.
મારા નહીં તકવી.
ઓલે આ કરવું યાર હારું.
આહો મોટું બગાડ નાખ્યું.
એ આ બાટું દારૂ કરવું લાગે. આ હેડી પેલું એવું લાગે થોડું.
આ સચ બાજુ તાન.
મશીન અવાજ વપરાય, ઉભાડજો પેલો અવાજ વપરો.
આ તો કશું વપરાતું નહીં, ઓનો અવાજ નહીં વપરાતો કે કશું મશીન નહીં વપરાતો.
આ બાજુ વપરાય રેન્ડમ.
અરે એને સંભળાય.
હા ને, આ બાજુ સંભળાય છે.
ઓ
આ ચોક ઠચ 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 કરે છે તો ખરું.
એ આ બાજ, આ બાજ માં શિયા શેઠેથી જવું પડશે. આરે શેઠેથી હેડો.
અવાજ એવો
ઓહો, અવાજ તો જબર.
ટ્રેક્ટર જેવો આવે.
ટ્રેક્ટર જેવો આવે.
તારે હું
પૂરા મને કીધું તમને કે ટ્રેક્ટર જેવો આવે. એટલે ટ્રેક્ટર ના લાવે તાને.
હવે ટ્રેક્ટર મૂકવું આવે અને ઓના લે 5,000
આ એવડું મશીન લાવે કે ટ્રેક્ટર ના લાવે કે?
હા, એ તો 10,000નું મશીન હો.
5 10.
પેલો સોમલો શેરી રહ્યો કે ના શેરી રહ્યો? ચેનનો હવાળો નો મોકલ્યો એને. શું કરે છે? પેલા ભીંડા ભીંડા કાપી ના નાખે પાછો. જો હવાળો નો મોકલ્યો, કોઈ કરતો જ નહીં રહ્યો. કોઈ ચેનના મોકલ્યા એને. આ તો વય શું કરી? આ તારી જો પડી જાય हिले આલ્યા તો. લા એના જેવું કર્યું, મેલોણી મારી કૂતરી ભંડ ખાઈને મરી જાય એવું કર્યું હોવાને તો. સોમા ઉભા તો ઊંઘવા નહીં મોકલ્યા તમારા હવાળોના. શું કર્યું? આવીને પડી ગયા હો ને.
કરી બધું શેરીયું પેલું બધું ત્યાં બારું બે બારું
એ બાળું શેરીનો આવી ગયો એમ ને.
ઓય આવી ગયું.
ચેનનો હું જોઉં?
ચાય નહીં, પાણી નહીં, તરસે મરી ગયો.
એ તો આવે તાન બાદ તું ચાલુ કર બુડા મશીન. ચેનનું પેલું એ કર્યું.
પાણી તો મંગાવો.
પોણી આવે, મંગાઈએ પોણી બોણી. બુડા આવી પડી ગયો હું તો શું કરવું અત્યાર સુધી? ફટોફટ આમ લે આમ
પાણી બોણી મંગાવજો પાછા.
પોણી બોણી કરીએ. એક પેલા રાઉન્ડ મારી નાખ ફટોફટ. આ ઘેર કે પાડ. હા હા હા, એ આમ જવા દે ફટ ફટ આમ. લે જોજે, ઈંડા બીંડા ભાજી ના નાખો બુડા તું. ઈંડા બીંડા ધોતો રહેવાનું પાછું યાર. કર થોડીક વાર ભાઈ, ઈંડા બીંડા ભાજ્યા જ નહીં તોય.
ના ના, નહીં ભાગે.
હા ને બુડા, ફટોફટ હેડો માં, આ તો ઉઠાવા ફટફટ.
અરે અવાજ હોય જ આવે લે.
વસ્તા કેટલા છે પછી?
હા, રેન્ડમ જ છે અવાજ આવે એક જ.
આ બધા થાક લાગી જાય યાર.
આ અવાજ આટલા જ આવે, તમે જુઓ ખાલી.
આ પેલું દેખાય રે.
ઓ ઓ હોય જ છે, આવી તમે.
હા, કોથળે બોથળે રૂ લેવું બધું.
જો અલે આર્યો લે, આ એ ખટકો રાખતો નહીં બુડા આર્યો તો.
ઓ કાળુભા,
આ આવો આવો.
હા, આ રહ્યા, તમે નતા કહેતા કે ઊભા, આ ઊભા એ જ.
કારુભા?
અરે જ કાઢ્યો, બીજો એકે નહીં.
આ જ કાઢ્યો.
કેવું કાળુ કાકા?
આ મશીન લાયા યાર, શું કરે છે? વાત ચાલુ છે.
એવું મશીન તો લાયા હો, તું કમ્પ્લીટ છે રા?
ચાલ. આ જોઈ લ્યો ને, ચાલુ છે. અમારે કોમલો શેર શેર જ કરે.
આ બધું વેટે બહુ જાય યાર મારી.
એ તો વેચે તો જાય તાર.
હા, વાયરો આવે ઘરે.
વાયરો તો આવત ના.
જો હા, સારું લાગે હોય તો.
સારું છે આમાં. અરે, બંધ થઈ ગયું.
એ જો, આ દોઢ ડાયો
શું કર્યું?
બંધ થઈ ગયું.
બંધ કરી નાખ્યું.
કને બંધ
ચોપ દબાઈ
શી દબાઈ?
કર્યું લ્યા?
બંધ થઈ ગયું. અરે.
બંધ કર્યું ને. ઓય વણા રાખવાની યાર.
પણ તારા તો અડવાનું આવતું તું લ્યા.
આ કોકનું મશીન બગાડે. આ જો બેડમ બેડો
આ તમારે લાલ્યો તો સુધરતો જ નહીં યાર.
આ જે નકરા ભોઠા માગી રહ્યો થાય એટલે બીજું કશું નહીં.
વાંધો નહીં, સાફ કરી દે આપણે સોમા હેડ એટલી ઘડી.
કોકના મશીન ના લે આપણે.
બધું અમારી જાય, બધું બેઠી જાય.
બધું બધું ગોદ કરે એટલે જોવો તમે ખાલી આમાં બે તાળા માર્યા પેલું શેરીને આયા.
અલે આને હમણાં બોટી મિલે હમણાં.
અરે એ
અલે હમણાં પૈસા
અરે
ભાઈ રવા દે ને,
માગશી લ્યા હમણાં.
ઓ સકરાજી, આ
બગાડે તો હમણાં
બોલો.
ગુંડિયા એવું કરે. આ તો જો મશીન.
અલ્યા તારી આ મને જોવું પડશે યાર.
હા, ઓય આવો અંદર તો આવો.
ગરમ થઈ ગયું આ તો.
ગરમ જ થાય નહીં યાર.
ગરમ જ થઈ જાય તાર.
5,000નું મશીન એટલે ગરમ જ થાય.
ઓવો 5,000નું.
5000.